હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રચનાથી શરૂઆત કરીએ. જમઘટ જાંબુય વાન નીલંગત સુગ્રીવ નો રહ્યા, પણ ઓલો લગ હનુમાન ઈ કાયમ બેઠો કાગડા. ઈ આંખ ભલે ન આવડે ગણિતનો ગળિયો, પણ અનેક અક્ષર ઉકલે ઓલો રીજે જો રોકડિયો. મિત્રો, હનુમાન દાદાને યાદ કરીને આપણે શરૂઆત કરીએ છીએ આજનો લેક્ચર. તો જોઈએ મિત્રો, વન બાય વન આજની સિરીઝ છે મિત્રો વિશ્વાસ સિરીઝ નંબર 8. તેની અંદર આપણે વન બાય વન આજે જોવાનું છે. જેને મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય એ ચેનલ છે સબસ્ક્રાઈબ કરી લે. અને આજે આપણે જોવાનું છે મિત્રો ગુજરાતની વખાણાતી વસ્તુઓ તેમજ અન્યની ચર્ચા કરવાની છે. વધી આગળ મિત્રો, પહેલો પ્રશ્ન, પિત્તળનું નકશીકામ ક્યાંનું વખણાય છે? મિત્રો, વખાણાતી વસ્તુની વાત છે બધી. તો પિત્તળનું નકશીકામ મિત્રો તે શિહોરનું વખણાય છે. શિહોર તાલુકો છે ભાવનગર જિલ્લાનો, એ પણ યાદ રાખી લેજો. પિત્તળનું નકશીકામ ક્યાંનું વખણાય? શિહોરનું વખણાય છે. જમાદાર કેરી ક્યાંની પ્રખ્યાત છે મિત્રો? તો જમાદાર કેરી છે મહુવાની પ્રખ્યાત છે. અને મહુવા મિત્રો કયા, મહુવા તાલુકો છે એ કયા જિલ્લામાં આવેલ છે? ભાવનગર જિલ્લામાં આવેલ છે, ભાવનગર. અને મિત્રો મહુવા છે ક્યાં? સુરતની અંદર પણ આવેલું છે, એ પણ યાદ રાખી લેજો. હાથી દાંતની બનાવટ છે મિત્રો, પરીક્ષામાં પ્રશ્ન પૂછે હાથી દાંતની બનાવટ માટે કયું સ્થળ જાણીતું છે? તો પણ કયું આવશે મિત્રો? મહુવા જાણીતું છે મિત્રો, યાદ રાખી લેજો. પટારા માત્ર માટે મિત્રો પૂછાય તો પટારા માટે છે મિત્રો ભાવનગર જિલ્લો જાણીતો છે. કણબી ભરત માટે છે મિત્રો ગારિયાધાર જાણીતું છે. મોસ્ટ ટાઈમ પ્રશ્ન, કણબી ભરત માટે કયો મિત્રો છે તાલુકો જાણીતો? ગારિયાધાર તાલુકો છે મિત્રો કયા જિલ્લામાં છે? ભાવનગર જિલ્લામાં જ છે, ભાવનગર, યાદ રાખી લેજો. અને કણબી ભરત માટે મિત્રો છે ગારિયાધાર પ્રખ્યાત છે. પિત્તળની હાથ કારીગરી માટે મિત્રો, પિત્તળની હાથ કારીગરી માટે છે મિત્રો જામનગર જિલ્લો, જેને મિત્રો નવાનગર સ્ટેટ પહેલાં કહેવાતું હતું. તો પિત્તળની હાથ કારીગરી માટે છે જામનગર જાણીતું છે. બાટ ત્રાજવા માટે, બાટ અને ત્રાજવા માટે છે મિત્રો હાલની અંદર પણ બાટ અને ત્રાજવા માટે છે સાવરકુંડલા, અમરેલી જિલ્લાનું સાવરકુંડલા છે મિત્રો તાલુકો પ્રખ્યાત છે બાટ અને ત્રાજવા માટે. કેસર કેરી મિત્રો તાલાળા, ગીર સોમનાથ જિલ્લાની મિત્રો તાલાળા છે તેની કેસર કેરી પ્રખ્યાત છે. ઘી મિત્રો જોતું હોય તો ઘી છે સારામાં સારું ઘી ખંભાળિયા ઘી વખણાય છે. ખંભાળિયા મિત્રો ક્યાં આવેલ છે? તે દેવભૂમિ દ્વારકાની અંદર છે, આમ ખંભાળિયા આવેલું છે, યાદ રાખી લેજો. વનસ્પતિ ઘી માટે છે ભાવનગર જિલ્લો પ્રખ્યાત છે. 11મા પ્રશ્નની વાત કરીએ, આફૂસ કેરી. આફૂસ કેરી મિત્રો વલસાડની પ્રખ્યાત છે. કંકુ કાજળ જામનગરનું પ્રખ્યાત છે. બાંધણી છે મિત્રો જામનગર, જેતપુર, ભુજ અને માંડવી, બધી વસ્તુ આવશે, યાદ રાખી લેજો.
ઘડિયાળ અને વિલાયતી નળિયા. ઘડિયાળ અને વિલાયતી નળિયા માટે પ્રખ્યાત હોય તો મિત્રો એ છે મોરબી. કયો જિલ્લો છે મિત્રો? મોરબી. અને મોરબીને મિત્રો સમુદ્ર કિનારો સાવ ઓછો મિત્રો અડે છે, એ પણ યાદ રાખી લેજો. સૌથી વધુ સમુદ્ર કિનારો પૂછે તો મિત્રો કચ્છ જિલ્લાને છે અને સૌથી ઓછો સમુદ્ર કિનારો પૂછે તો મોરબીને છે. ચિનાઈ માટીના રમકડા મિત્રો તો થાન, જેને વાસુકી નાગની ભૂમિ કહી શકાય થાનને, એવું સુરેન્દ્રનગર જિલ્લાનું મિત્રો થાન છે. અને ચિનાઈ માટીના રમકડા છે, ખૂબ જ પ્રખ્યાત છે. એના પછી એન્જિન માટે મિત્રો પ્રખ્યાત છે રાજકોટ છે. મિત્રો આમાંથી 100% પ્રશ્ન પૂછાવા યોગ્ય પ્રશ્નો છે, જે ન આવડતું યાદ રાખી લેજો અને મિત્રો પાકું કરતા જજો, બરાબર. એન્જિન માટે રાજકોટ પ્રખ્યાત છે. સુડી છપ્પા અને તલવાર માટે મિત્રો અંજાર. સુડી છપ્પા મિત્રો કાતર છે, ચાકુ છે, આ છપ્પા સુડી છપ્પા માટે તલવાર માટે પ્રખ્યાત અંજાર છે. અને અંજારની અંદર મિત્રો જેસલ તોરલની સમાધિ પણ આવેલી છે. કયો જિલ્લો લાગુ પડે છે? કચ્છ. પટોળા માટે મિત્રો ખબર જ હશે પાટણ પ્રખ્યાત છે. વરિયાળી હોય, ઈસબગુલ વરિયાળી માટે મિત્રો પ્રખ્યાત છે. તો ઊંઝા મિત્રો, ઊંઝાની અંદર ગંજ બજાર આવેલું છે, ગંજ બજાર. તો મિત્રો ખાસ યાદ રાખજો, ઊંઝા છે મહેસાણાની અંદર છે. અને વરિયાળી ઈસબગુલ માટે મિત્રો ખાસ જાણીતું કયું છે? ઊંઝા છે અને ગંજ બજાર ત્યાં આવેલું છે. અકીકના પથ્થર માટે જાણીતું હોય તો મિત્રો ખંભાત છે. ખંભાત કયા જિલ્લામાં આવેલું છે? આણંદ જિલ્લાની અંદર આવેલું છે, યાદ રાખી લેજો. એના પછી મિત્રો વાત કરીએ તાળા, હલવો, સૂતરફેણી. તાળા મિત્રો ક્યાંના પ્રખ્યાત છે? ખંભાતના પ્રખ્યાત છે. હલવો અને સૂતરફેણી પણ ક્યાંની પ્રખ્યાત છે? ખંભાતની, યાદ રાખી લેજો. ગોટા માટે મિત્રો, ગોટા મિત્રો બાબાલાલના ગોટા બહુ પ્રખ્યાત, બાબાલાલ. તમે ક્યારેક ડાકોર જાઓ તો તમે ત્યાંના ગોટા ખાજો, પ્રખ્યાત છે બાબાલાલના ગોટા. અને મિત્રો ડાકોરમાં ગોટા પ્રખ્યાત છે અને ખેડા જિલ્લાની અંદર ડાકોર આવેલું છે. ગોળ માટે મિત્રો ગણદેવી, ખાસ યાદ રાખી લેજો, ગોળ માટે ગણદેવી છે જાણીતું છે. અને મિત્રો ગણદેવી ક્યાં આવેલ છે? નવસારીમાં આવેલ છે. ગણદેવી તાલુકો છે, યાદ રાખવાનું, ગ ન નવસારીની અંદર ગણદેવી તાલુકો છે મિત્રો. અને મિત્રો ચી ન ચીખલી પણ ક્યાં છે મિત્રો? નવસારીની અંદર જ છે. ચીખલી તાલુકો પણ નવસારીની અંદર છે. ગણદેવી પણ નવસારી, ગણદેવીનો ગોળ જાણીતો છે. લાકડાનું ફર્નિચર અથવા તો ખરાદી કામ, આપણે એને કાષ્ઠકલા કહીએ છીએ, એની માટે મિત્રો કાષ્ઠકલા લાકડાની વસ્તુ માટે ફર્નિચર માટે સંખેડા. સંખેડા ક્યાં આવેલું છે મિત્રો? છોટાઉદેપુરનું સંખેડા છે મિત્રો. એ લાકડાના ફર્નિચર અને ખરાદી કામ માટે ખૂબ જ જાણીતું, યાદ રાખી લેજો. લાકડાના રમકડા માટે છે મિત્રો, લાકડાના રમકડા માટે ઈડર મિત્રો, સાબરકાંઠાનું ઈડર છે, લાકડાના રમકડા માટે જાણીતું છે, યાદ રાખી લેજો. અને ફર્નિચર અને ખરાદી કાષ્ઠકલા પૂછે તો સંખેડા આવશે. એના પછી જરીકામ, જરદોશી કામ માટે મિત્રો સુરત જાણીતું છે. તુવેર દાળ તો પ્રખ્યાત છે મિત્રો, મઢીની તુવેર દાળ જે સુરત જિલ્લાની અંદર આવેલું છે, મઢીની તુવેર દાળ પ્રખ્યાત છે. બળદગાડા માટે મોસ્ટ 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 આઈએમપી પ્રશ્ન, બળદગાડા માટે પ્રખ્યાત મિત્રો હોય તે કયું છે મિત્રો? બુહારી, જે તાપી જિલ્લાની અંદર આવેલ છે. બુહારી બળદગાડા માટે પ્રખ્યાત. વલસાડી સાગ મિત્રો, તો વલસાડી સાગ છે મિત્રો નવસારી જિલ્લાનો મિત્રો બિલીમોરા તાલુકો છે, ત્યાંથી મિત્રો વલસાડી સાગ મિત્રો પ્રાપ્ત થાય છે. ગાય મિત્રો જાણીતી હોય તો કાંકરેજ ગાય છે મિત્રો, બનાસકાંઠા જિલ્લાનું મિત્રો કાંકરેજ ગાય છે, ખૂબ જ જાણીતી છે.
એના પછી મિત્રો ભેંસ હોય તો ભેંસ માટે જાણીતું છે મિત્રો જાફરાબાદી ભેંસ, જે મિત્રો અમરેલી જિલ્લાનું જાફરાબાદ છે, જાણીતું છે. ધારિયા માટે મિત્રો છે એ દહેગામ ગાંધીનગરનું ધારિયા માટે પ્રખ્યાત છે. દહેગામ ગાંધીનગર, દહેગામ મિત્રો તાલુકો યાદ રાખી લેજો. આંબળા, ચારોલી, મધ મિત્રો કંજેટા તાલુકા છે મિત્રો ધાનપુર, દાહોદનો ધાનપુર છે તાલુકો છે ને ત્યાં આવેલું છે કંજેટા. મોસ્ટ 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 IMP પ્રશ્ન છે. આંબળા, ચારોલી અને મધ માટે પ્રખ્યાત હોય તો મિત્રો એ છે કંજેટા, જે ધાનપુર તાલુકાના દાહોદની અંદર આવેલું છે. દાહોદ જિલ્લો છે, ધાનપુર તાલુકો છે. એની પછી શંખ હસ્તકલા માટે જાણીતું છે નાગેશ્વર મિત્રો જ્યોતિર્લિંગ છે. ગુજરાતમાં બે જ્યોતિર્લિંગ આવેલ, સોમનાથ અને નાગેશ્વર. સોમનાથ ગીર સોમનાથમાં છે, નાગેશ્વર છે મિત્રો દેવભૂમિ દ્વારકાની અંદર છે, યાદ રાખી લેજો. શંખકલા માટે પ્રખ્યાત. સૂજની રજાઈ માટે મિત્રો ભરૂચ જાણીતું છે, સૂજની રજાઈ માટે યાદ રાખી લેજો. એના પછી 36મા પ્રશ્નની વાત કરીએ, કાઠી ભરત, મોતી ભરત માટે જાણીતું મિત્રો છે અમરેલી છે. તણસાઈ કાપડ માટે છે જાણીતું સુરત છે. જરીકામ માટે પણ સુરત જાણીતું, તણસાઈ કાપડ માટે પણ સુરત જાણીતું છે. ગળી માટે મિત્રો પ્રખ્યાત છે સરખેજ છે. અમદાવાદ જિલ્લાની અંદર સરખેજનો રોજો આવેલો છે અને સરખેજ છે એ ગળી માટે ખૂબ જ જાણીતું છે. ભરત ગૂંથણ માટે જાણીતું હોય તો મિત્રો જતકોમ બન્ની વિસ્તાર, મોસ્ટ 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 IMP. ભરત ગૂંથણ માટે ગુજરાતની કઈ કોમ ખૂબ જ જાણીતી છે? તો બન્ની વિસ્તાર છે મિત્રો, જત કોમ છે ખૂબ જ જાણીતી છે, કચ્છ જિલ્લામાં આવેલ છે. મકાઈ માટે છે મિત્રો દાહોદ જાણીતું છે. લીલો ચેવડો ક્યાંનો વખણાય છે મિત્રો? તો લીલો ચેવડો છે નડિયાદનો વખણાય છે, યાદ રાખી લેજો. એના પછી વાત કરીએ અને મિત્રો બીજી આપણે અન્ય માહિતી લેવાની છે, એની અંદર સૌથી મોટું છે એની માહિતી લઈએ આપણે. વિસ્તારમાં સૌથી મોટો જિલ્લો મિત્રો કયો છે? કચ્છ છે. અને બીજા નંબરનો એની પછી પરીક્ષામાં પૂછે ગુજરાતનો બીજા નંબરનો સૌથી મોટો જિલ્લો કયો છે મિત્રો? તો બનાસકાંઠા છે. પહેલા નંબરનો કચ્છ છે. વિસ્તારમાં મોટો તાલુકો પૂછે તો ઉના છે, જે મિત્રો ગીર સોમનાથ જિલ્લાની અંદર આવેલ છે ઉના. વસ્તીમાં મોટો જિલ્લો પૂછે તો અમદાવાદ છે. વસ્તીમાં મોટું સિટી પૂછે તો પણ અમદાવાદ આવશે. પણ વસ્તી ગીચતા મોટો જિલ્લો પૂછે મિત્રો, વસ્તી ગીચતા સૌથી મોટો જિલ્લો તો એ મિત્રો સુરત છે, યાદ રાખી લેજો. અને મિત્રો વસ્તી ગીચતા મોટું શહેર પૂછે, વસ્તી ગીચતા મોટું શહેર તો મિત્રો અમદાવાદ આવશે. મોટું મિત્રો બસ સ્ટેશન પૂછે તો આપણને બધાને ખબર જ છે ગીતા મંદિર જે અમદાવાદની અંદર આવેલ છે. મોટું રેલવે સ્ટેશન પૂછે તો કાળુપુર રેલવે સ્ટેશન અમદાવાદની અંદર છે, અમદાવાદની અંદર કાળુપુર રેલવે સ્ટેશન. મોટું એરપોર્ટ પૂછે તો સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ અમદાવાદ ખાતે છે મિત્રો. હવે તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, મોસ્ટ આઈએમપી તમને પ્રશ્ન કહું છું, તમારે મને બધાએ કોમેન્ટમાં જણાવવાનું છે, બધાએ આઈએમપી પ્રશ્ન છે. આ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો ક્યારે મળ્યો? દરજ્જો ક્યારે મળ્યો? ક્યારે મળ્યો? આ તમારે મને કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે. ફરી એકવાર બોલું છું, સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એટલે કે આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો એને ક્યારે મળેલો હતો એ બધાએ મને કોમેન્ટમાં જણાવવાનું છે. મોટું તાપ વિદ્યુત મથક છે, ગુજરાતનું સૌથી મોટું તાપ વિદ્યુત મથક કયું છે એટલે કે થર્મલ પાવર સ્ટેશન કયું છે મિત્રો ગુજરાતનું સૌથી મોટું? તો મિત્રો એ છે ધુવારણ છે અને ધુવારણ છે આણંદ જિલ્લાની અંદર આવેલ છે, યાદ રાખી લેજો.
એના પછી મિત્રો જોઈએ સૌથી મોટું જળ વિદ્યુત મથક ગુજરાતનું કયું છે, એટલે કે હાઇડ્રો પાવર સ્ટેશન કયું છે? તો મિત્રો ઉકાઈ છે, ઉકાઈ ખાતે આવેલ છે અને તાપી જિલ્લાની અંદર, યાદ રાખી લેજો. એને મોટું પરમાણુ મથક ન્યુક્લિયર એટલે કે એટોમિક પાવર પ્લાન્ટ છે મિત્રો ક્યાં આવેલો છે? તો મિત્રો કાકરાપાર છે અને સુરત ખાતે આવેલો છે, યાદ રાખી લેજો કાકરાપાર. ફરી એકવાર બધું રિવિઝન કરી નાખીએ મિત્રો. સૌથી મોટું તાપ વિદ્યુત મથક કે તમને થર્મલ પાવર સ્ટેશન તો ધુવારણ આણંદ ખાતે આવે. તમને એમ પ્રશ્ન પૂછે સૌથી મોટું જળ વિદ્યુત મથક કે તો કે હાઇડ્રો એટલે કે હાઇડ્રો પાવર સ્ટેશન ક્યાં આવેલ છે? ઉકાઈ તાપી જિલ્લામાં આવેલ છે. સૌથી મોટું પરમાણુ મથક ન્યુક્લિયર એટોમિક પાવર પ્લાન્ટ ક્યાં આવેલ છે? તો કાકરાપાર મિત્રો એ સુરત ખાતે આવેલ છે. સૌથી મોટો સોલાર પાર્ક મિત્રો ક્યાં આવેલ છે? મોટો સોલાર પાર્ક તો મિત્રો આવે ચારણકા, તાલુકો સંતરામપુર મિત્રો પાટણ ખાતે આવેલ છે, યાદ રાખી લેજો. સૌથી મોટું વિન્ડ ફાર્મ ગુજરાતનું કે તો મિત્રો લાંબા ખાતે આવેલ છે, દેવભૂમિ દ્વારકા જિલ્લો લાગુ પડે છે. સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ, સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ મિત્રો મેથાણ છે, પાટણ જિલ્લો લાગુ પડે છે, યાદ રાખી લેજો. જે ન આવડે લખતા જજો ને પાકું. આપણે બીજો વિડીયો આવે ને ત્યાં પહેલા વિડીયોનો છે મિત્રો, જે પહેલાં લેવાઈ ગયેલા છે પાકું થઈ ગયેલું હોવું જોઈએ. જે ન આવડતા હોય એ પ્રશ્નો લખજો. ઓકે, ગુજરાતનું સૌથી મોટું પક્ષીગૃહ કયું છે? તો ગુજરાતનું સૌથી મોટું પક્ષીગૃહ મિત્રો છે ઇન્દ્રનલ પાર્ક ગાંધીનગર ખાતે આવેલ છે. સૌથી મોટું કૃત્રિમ સરોવર ગુજરાતનું કયું છે મિત્રો? સરદાર સરોવર નર્મદા નદી ઉપર છે મિત્રો, નર્મદા જિલ્લો લાગુ પડે છે. સૌથી મોટો બંધ મિત્રો, સૌથી મોટો બંધ મોટી સિંચાઈ યોજના એટલે કે મોટી બહુહેતુક યોજના તો મિત્રો છે સરદાર સરોવર ઉપર બાંધવામાં આવેલ છે, નર્મદા જિલ્લો લાગુ પડે છે, નર્મદા નદી છે, યાદ રાખી લેજો. સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કયું છે મિત્રો? તો કમલા નહેરુ જીઓલોજીકલ પાર્ક જે અમદાવાદ ખાતે આવેલ છે, જેને આપણે કાંકરિયા તળાવ કહીએ છીએ અને ત્યાં જ આવેલું છે, યાદ રાખી લેજો. સૌથી મોટું પુસ્તકાલય મિત્રો તો મિત્રો સેન્ટ્રલ લાઇબ્રેરી વડોદરા છે, બરાબર. એના પછી વાત કરીએ આપણે ગુજરાતનું સૌથી મોટું સંગ્રહાલય પૂછે એટલે કે મ્યુઝિયમ પૂછે તો કયું છે મિત્રો? તો Baroda museum and picture gallery ગુજરાતનું સૌથી મોટું મ્યુઝિયમ એટલે કે સંગ્રહાલય છે. સૌથી મોટો મહેલ પૂછે ગુજરાતનો મિત્રો તો લક્ષ્મી વિલાસ પેલેસ છે, વડોદરા ખાતે આવેલ છે. સૌથી મોટું નાટ્યગૃહ પૂછે તો મિત્રો હેમુ ગઢવી નાટ્યગૃહ છે જે રાજકોટ ખાતે આવેલ છે. સૌથી મોટી સહકારી ડેરી પૂછે તો અમૂલ ડેરી છે, આણંદ છે. પરંતુ મિત્રો એમ પૂછે સૌથી મોટી ખાંડની ફેક્ટરી પૂછે તો આવશે મિત્રો ખાંડ સૌથી વધારે આપણને શેરડીનું ઉત્પાદન બારડોલી ખાતે થાય છે, તો સુરત જ હોય, યાદ રાખી લેજો સુરતનું બારડોલી. એના પછી વાત કરીએ મોટી મીઠાની ફેક્ટરી કઈ છે તો મિત્રો છે મીઠાપુર, દેવભૂમિ દ્વારકામાં આવેલું છે. સૌથી મોટું ખાતરનું કારખાનું એટલે કે GNFC Narmada Gujarat Narmada Valley Fertilizer Corporation મિત્રો જે ચાવજ ભરૂચ ખાતે આવેલ છે, યાદ રાખી લેજો મોસ્ટ આઈએમપી. સૌથી મોટું ખાતરનું કારખાનું છે જીએનએફસી છે ચાવજ ભરૂચ ખાતે. સૌથી મોટું મિત્રો ખાતરનું સહકારી કારખાનું પૂછે, મિત્રો ખાતરનું કારખાનું પૂછે ને તો જીએનએફસી ચાવજ ભરૂચ, પણ સહકારી કારખાનું પૂછે તો ક્રિપકો હજીરા આવશે મિત્રો. એ ક્યાં આવેલ છે મિત્રો? હજીરા સુરત ખાતે આવેલ છે ક્રિપકો, યાદ રાખી લેજો સહકારી કારખાનું ક્રિપકો. સૌથી મોટું મિત્રો કોલસાનું ક્ષેત્ર છે તો એ પાંધ્રો છે, કચ્છ ખાતે આવેલ છે, પાંધ્રો કચ્છની અંદર આવે. સૌથી મોટો ફ્લોરાઇડ ખનિજનો પ્લાન્ટ મિત્રો મોસ્ટ આઈએમપી, સૌથી મોટો ફ્લોરાઇડ ખનિજનો પ્લાન્ટ મિત્રો આંબા ડુંગર. આંબા ડુંગર મિત્રો ક્યાં આવેલ છે? તો આંબા ડુંગર છે મિત્રો છોટા ઉદેપુર મિત્રો છે જિલ્લાની અંદર આવેલ છે આંબા ડુંગર. ત્યાં સૌથી મોટો ફ્લોરાઇડ ખનિજનો પ્લાન્ટ છે. એના પછી વાત કરીએ સૌથી મોટી હોસ્પિટલ મિત્રો છે મિત્રો સિવિલ હોસ્પિટલ અમદાવાદ છે. એનું નામ છે શેઠ હઠીસિંહ પ્રેમાભાઈ સિવિલ હોસ્પિટલ છે. યાદ રાખી લેજો, પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે કે અમદાવાદની મિત્રો સિવિલ હોસ્પિટલનું પૂરું નામ શું છે? તો શેઠ હઠીસિંહ પ્રેમાભાઈ સિવિલ હોસ્પિટલ છે. મોટો વનસ્પતિ ઉદ્યાન મિત્રો ગુજરાતનો કયો છે? જેને મિત્રો બોટનિકલ ગાર્ડન પણ કહીએ છીએ આપણે, એ મિત્રો વઘઈ છે, જે ડાંગ જિલ્લાની અંદર આવેલ છે. સૌથી ગુજરાતની મોટી નદી પૂછે તો નર્મદા છે, યાદ રાખી લેજો. અને તમારે મને સૌથી લાંબી નદી ગુજરાતની કઈ છે એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. મને તો ખબર જ છે સૌથી મોટી નદી નર્મદા, સૌથી લાંબી નદી ગુજરાતની કઈ છે મને કોમેન્ટમાં બધાએ કહેવાનું છે. સૌથી મોટો પુલ ગુજરાતનો ગોલ્ડન બ્રિજ છે મિત્રો, જે નર્મદા નદી પર છે, ભરૂચ જિલ્લો લાગુ પડે છે. અને સૌથી મોટી મસ્જિદ કહે તો મિત્રો ગુજરાતની જામા મસ્જિદ છે, અમદાવાદ ખાતે આવેલી છે. મોટો પશુ મેળો કે મિત્રો કયો છે? વોઠા છે મિત્રો. સૌથી મોટો પશુ મેળો વોઠા ખાતે ભરાય અમદાવાદ જિલ્લાની અંદર. અને મિત્રો જ્યાં 7 નદીનો સંગમ થાય છે અને કઈ નદી છે મેં તમને કીધેલી છે, સાથે સાથ સામે ખાવામાં હશે સૂત્ર છે, એ પહેલાં વાત થઈ ગયેલી છે આપણે. સૌથી મોટું મિત્રો water pumping station, most IMP પ્રશ્ન, સૌથી મોટું વોટર પમ્પિંગ સ્ટેશન મિત્રો સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ છે. ઇજનેર ઉદ્યોગનું સૌથી મોટું કેન્દ્ર મિત્રો અમદાવાદ જિલ્લાની અંદર છે. સૌથી મોટો ઘુમ્મટ કયો છે? તો દરિયાખાનનો ઘુમ્મટ છે મિત્રો, જે અમદાવાદ જિલ્લાની અંદર છે. સૌથી મોટું સિંધુ સંસ્કૃતિનું સ્થળ ધોળાવીરા, કચ્છના મિત્રો ખદીર બેટમાં, તાલુકો કયો? ભચાઉ તાલુકો, કચ્છ જિલ્લો, યાદ રાખી લેજો. સૌથી મોટું સિંધુ સંસ્કૃતિનું સ્થળ છે એ કયું છે? ધોળાવીરા છે, યાદ રાખી લેજો. એના પછીના પ્રશ્નની આપણે ચર્ચા કરીએ તો સૌથી મોટું બંદર મિત્રો કંડલા બંદર, જેનું મિત્રો બીજું નામ છે પંડિત દીનદયાળ બંદર છે. અને સૌથી વધુ મેંગ્રુવ જંગલો જોવા મળતા હોય ગુજરાતની અંદર તો કચ્છ જિલ્લામાં જોવા મળે છે. અને મિત્રો તદ્દન અમારી ફ્રી મળતા વિડીયોને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ન કરી હોય તો. અને મિત્રો આવનારી અપડેટ તમને તે માટે મળતી રહેશે અને તમારા બધા જ મિત્રોની અંદર છે ગ્રુપની અંદર આ ચેનલને શેર કરી દેજો. Thank you friends.